તમને સર કેવું લાગ્યું?
અમે ગામને શીખવાડ્યું છે, આજ અમને શીખવા મળ્યું.
તમને મેડમ?
ના, હરેક રીતે હેલ્પ કરે છે.
એવું છે? અરે પ્રેમ તો જોવો. તમને સર?
મજા આવી.
મજા આવી તમને?
સારું લાગ્યું.
પણ સાચું મસ્ત લાગો છો. ચિડિયાઘર બની ગયું છે, ચિડિયાઘર. તમારું નામ કેવું?
મૌલિક.
હા, સ્પેશિયલ મૌલિકભાઈ તો ફરમાઈશ હોય જ. કેવું લાગ્યું તમને?
આમાં ક્યાં ત્યાં હેરસ્ટાઈલ લેવાની હતી, આડાવળી નાખવાની હતી.
પણ તમારે હેરસ્ટાઈલ બનાવીને નાખવાની, તમે એકદમ નાખવા માંડ્યા હતા.
અમારી રીતે નાખી દીધી હોય.
તો સારી લાગે છે, વાંધો નથી. ફોટો પાડી લીધો? મૂકવા થશે. તમને મેડમ કેવું લાગ્યું?
બસ હવે ઉપાધિ નહીં ને હેરસ્ટાઈલ લેવાની.
શું કેવું, તો લગ્ન કરાય કે ન કરાય?
કરાય તે નોય કરાય.
કેમ તમને એવું લાગે છે કે ના કરાય?
એવું સ્પેસિફિક રીઝન ન હોય, પણ આવું બધું ન કરાય એમ.
ખોટા ખર્ચા નહીં એમ. તમારે મેડમ તમારા મત પ્રમાણે મેરેજ કરાય કે ના કરાય?
કરાય. હેલ્પ કરાવે તો હેલ્પ કરાવે એટલે કરાય.
નકર ન કરાય. હેલ્પ કરાવે એટલે કરાય, નકર ન કરાય. સારું.